સુરત શહેરના ઉન વિસ્તારમાં રંગેચંગે ભવ્ય ઈદ મિલાદ નબીનું કાઢવામાં આવ્યું જુલુસ. ધાર્મિક ઉત્સવના અવસરે સદભાવના અને ભાઈચારાની એક મિસાલ સર્જાઈ છે. ઉન વિસ્તારમાં ઈદ મિલાદના પવિત્ર અવસર પર રવિવારે ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જુલુસ દરમિયાન સમગ્ર ઉન વિસ્તારમાં સર્વધર્મના લોકોમાં અપાર ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો. જુલુસમાં ભાગ લેનારાઓએ પવિત્ર નબીના જીવન અને શિક્ષણો પર આધારિત ઝાંખીઓ બતાવી અને બેનર્સ પ્રદર્શિત કર્યા. આ સમયે ખુદાને યાદ કરવા અને તેના પૈગંબરના આદર્શોને અનુસરવાનો સંદેશ આપ્યો હતો. પોલીસ સુરક્ષાના કડક બંદોબસ્ત વચ્ચે જુલુસ સંપન્ન થયો હતો. પોલીસ અધિકારીઓએ જુલુસના માર્ગ પર સંરક્ષણની જરૂરી વ્યવસ્થા કરી હતી, જેથી કરીને સમારોહ શાંતિપૂર્વક સમાપ્ત થઈ શકે છે. આ વર્ષે ઈદ મિલાદનો તહેવાર શુક્રવારે અને તેના તરત જ બીજા દિવસે શનિવારે ગણેશ વિસર્જન હોવાનું આવ્યું હતું. આ સંજોગોમાં સ્થાનિક મુસ્લિમ સમાજે હિન્દુ ભાઈઓના ધાર્મિક ઉત્સવને ધ્યાનમાં લઈને એક અત્યંત પ્રશંસનીય પગલું ભર્યું હતું. હિન્દુ સમાજ ખુશીથી અને પૂર્ણ ઉત્સાહ સાથે ગણેશોત્સવ મનાવી શકે તે માટે મુસ્લિમ સમાજે પોતાનો જુલુસ એક દિવસ પાછળ, એટલે કે રવિવારે કાઢવાનો નિર્ણય લીધો હતો. મુસ્લિમ સમાજના આ સમય સૂચક અને સંવેદનશીલ નિર્ણયની સમગ્ર વિસ્તારમાં પ્રશંસા થઈ રહી છે. આ પગલાએ ધાર્મિક સદભાવના, કોમી એકતા અને સન્માનનું એક અનુપમ ઉદાહરણ દેખાડ્યું છે. સ્થાનિક નેતાઓ અને નાગરિકોએ આ નિર્ણયને સામાજિક સંમેલન અને ધાર્મિક સુમેળ માટે એક મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ઊન ભેસ્તાન વિસ્તારમાં જે મુસ્લિમ બિરાદરો બિરાદરો દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સર્વને ખબર છે, મોહમ્મદ પૈગંબર સાહેબનો પંદરસોમો જન્મદિવસ શુક્રવારે હતો, પરંતુ કોમી એકતાની મિસાલ સ્થાપિત કરતા સુરત શહેરના અગ્રગણ્ય ધર્મગુરુઓએ નક્કી કર્યું કે આપણે શુક્રવારે નહીં પણ રવિવારે જુલુસ કાઢીશું. તે બદલ સુરત શહેર પોલીસ વતી હું એમનો આભાર માનું છું. તથા આ અત્યારે પણ આપ જોવો છો કે મોટી સંખ્યામાં જુલુસ નીકળી રહ્યું છે શિસ્તબદ્ધ રીતે અને સહકાર આપ્યો છે, તે બદલ પણ એમનો આભાર પ્રકટ કરું છું. ફરી એકવાર બધાને ઈદને શુભકામનાઓ.
સાહેબ, બે દિવસ સલંગ તહેવાર રહી, વિસર્જન અને આજે જુલુસમાં પોલીસની કામગીરી સતત ખડે પગે ઊભી છે, એ વિશે શું કહેશો?
આપ જોવો છો કે પોલીસ તો પ્રજાની સેવા માટે જ છે, પરંતુ આટલો સારો પ્રેમ ને ઉમળકો અમને મળે છે મુસ્લિમ આગેવાનો દ્વારા, તો અમને કોઈ પ્રકારનો થાક લાગતો નથી એના.